હું કરો પોપટલાલ, આબા દ્યો કે આબા દ્યો?
હા હા ભાઈ, આ બાજુ. હા.
અલ્યા એ ફોન જોયા વગર પૂળા આલો કે યાર?
આ ભાઈ ટાઈમ જોતો તો ભાઈ.
ફોન ભેદો આયા હક મજૂરી આયા હો તમે?
મજૂરી આવ્યો તો ના પાડી કયો.
તો પછી યાર તમે હમી રીતે કોમ કરતા નહીં.
જલ્દી કરો ભાઈ, જલ્દી કરો ભાઈ, મારે મોડું થાય.
પોપટલાલ મારી વાત સાંભળો, એટલી બધી ભૂખ લાગતી હોય ને તો ઘેરથી ખાઈને અવાય યાર.
ભૂખ નહીં લાગી ભાઈ.
તો હાની ઉતાવળ છે? ઘેર જઈને તમારે કોઈ વાહન બીજા ગહવા નહીં, લુકડા ધોવા નથી?
લે ભાઈ, એવું બધું કશું કોમ નહીં, આ તો પ્રાઇવેટ કોમ હ, પ્રાઇવેટ.
હા,
પ્રાઇવેટ કોમ હ.
પ્રાઇવેટ ના કહેવાય. તમે હું પાઇમસ પાઇમસ કરો, પ્રાઇવેટ કહેવાય એને.
એટલે ભાઈ અમને જે આવડે એ કીધું ભાઈ.
મારી વાત સાંભળો, તમે આયા તારના ઉતાવળ કરો ભલામણો. મજૂરી આયા હોય તો આવી ઉતાવળ ના કરાય. આયા તારના ફોન જોઈએ જો કે ઉતાવળ કરો ઉતાવળ કરો.
ભાઈ ઉતાવળ કરો ભાઈ, મારે મોડું થાય એમ તો કહું તો હું.
પણ હું કોમ છે એ તો કહો તમે.
કીધું તો ખરા ભાઈ, પ્રાઇવેટ કોમ હ.
એવા પાયમસ કોમ હોય ને તો ભલામણો મજૂરી જ ના અવાય. આ બાજુ હેડો પૂળો.
કંટાળો લેવડાવો હો ભાઈ તમે યાર.
કંટાળો તમે અમને લેવરાવો, અમે તો તમને મફત કોમ કરાવરાઈએ કો. તમે રે કોમ કરતા નહીં, બોલ બોલ વધાર કરો. યાર આ ઘડીક થઈને ફોન જોજો ના કરશો.
ભાઈ મારે મોડું થાય એમ કહું.
કોઈ નહીં, તમે મારા છોકરાને જોનમાં આયા, મજૂરી આયા હો.
હે જોનમાં તો બોલાય જ નહીં તમે.
તે છોકરો ચા પૈણા આયો ભલા મોણ, મજૂરી આયા, મજૂરી કરવાનું કરો.
હારું ભાઈ, આ મજૂરી જ કરીએ તાર, પણ યાર જલ્દી કરો કે યાર.
પોપટલાલ યાર આવી ઉતાર ના હોય મજૂરી. પૂરા આલો સોના મોના. એવું જ તમારા ફોનમાં હું ઠાર્યું, ઘડીક થઈને જો જો કરો.
ટાઈમ જોવું, બીજું તો કોઈ ઠારી નહીં.
ટાઈમ તો સાત તમને છૂટા કરી દે, પણ હાલ તમે પૂડા હાલવાન કરો. આબા દે હેડો, આબા દે. ઢીલા પડશો જ નહીં લગી રે. મજૂરી હું તમને કોઈ કાપીને પૈસા નહીં હાલવાનો, પૂરેપૂરા પૈસા હાલવાનો, સમજ્યા? આબા દે, આબા દે, આ બાજુ, આ બાજુ, આ બાજુ આલો કે હું ઉભો એ બાજુ પૂડા. એ ટોપી યાર હમી રીતે પૂડા હાલ કી.
લે ભાઈ હું જાઉં.
મારી વાત ઓપડો, અધૂરું કોમ મેલીને જાવ તો મજૂરી નહીં હાલો.
હા ભાઈ યાર મારે મોડું થાય કરવા યાર.
હોવા જો આવી જાવું જ જો તમે તાર મોડું થતું હોય ને તો મેઠું નાખજો, સોના મોના કોમ કરો.
હા હા,
આ પૂડું રહેવા દ્યો, બીજો હાલજો. આ ફેદાઈ ગયેલો
હવે ચિયો પૂરો આલુ, બધા બધા ફેડાઈ ગયેલા જ છે.
પેલો હાલો પેલો. આ યાર જો કે હાવખી પૂડો ડોકા છૂટા પડી જાય.
અલ્યા તારી જો કરવા ગયા, આ વાયર પગે વેટાઈ ગયો, ના પાડે કે ભાઈ પૂરા નાખશો ને.
નહીં નાખો ને તો મજૂરી નહીં મળે. એક કોણ નાખો વાર અને આ બાજુ
કરવા ગયા, પૂરો ઉઠેવ ખાઈ ગયો ભાઈ.
તો બીજો આ બાજુ એ નહીં તો એનો ભાઈ.
આવી રીતના આવી શિક્ષરો મારવી હે. આ પોપટલાલે શિખર કેટલા રહ્યા? ઈવને મેં કીધું તું મારા ઘેર આવી જજો હો, હજુ સુધી આયા નહીં. આવી એટલે ફટાફટ મેદાનમાં જઈને રમવા માંડવું હ. આ તો એટલી બધી શિક્ષરો મારું ને બધા વિચારમાં પડી જાય. હા, પ્રેક્ટિસ કરવા દે રે આવી એટલી ઘડી.
આયરો પૂરો આલુ, આયરો પૂરો આલુ, આયરો પૂરો આલુ.
અલ્યા પુડા હંગાત વાતે વળ્યા ખુ યાર, પુડા હંગાત વાતે વળ્યા.
હે
સોના મોના પુડા આલો કી
લે ભાઈ, અડધા ઉઠેવ ખાઈ ગયા હી, એટલે જોવું પડે ને ભાઈ.
હારા હારા હોય આ બાજુ.
તમારા જેવા થઈ ગયા ભાઈ, તમે ઉઠેવ ખાઈ ગયા હો.
ઉધેવ તો અમે નહીં, તમે ખાઈ જાઓ. હળી હેડ્યા હો ઉભા ને ઉભા. આ બાજુ હાડો જલ્દી. તમાર ફોન લાવજો, કોઈ ફોન લાવો તમે. આ તને ફોનમાં જ ઊંચા આવતા નહીં.
કડવાજી મારી વાત સાંભળો ભાઈ, મારે હવે ભાઈ જવું પડશે, એટલે તમે મને જે મજૂરી થઈ હોય ને આલી દો, લાવો.
હા અલે પણ યાર પૂડા ચડાવવાનું બાકી તો જાહો.
હા પણ મારે જે મજૂરી થઈ હાલ દો ભાઈ, મારે મોડું થાય.
અલ્યા પણ આટલું કામ કરાઈને જો કે યાર.
ના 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 ના, લાવો ફટાફટ પૈસા લાવો તો ભાઈ.
પણ જોવો જ ખરા યાર કેટલા પૂડા બાકી ચાન ચડાઈ રહે મૂકો.
ભાઈ મારે કોમ છે, કીધું તો ખરા યાર, મારે મોડું થાય.
તો ભાઈ હું મજૂરી કાપી ના લે.
ના ભાઈ, મજૂરી શું કરવા કાપવી પડે?
તમ કોમ અધૂરું હોય ને ભલા મોણા.
સારું લાવજો ભાઈ, લાવો મજૂરી કાપીને લાવો ભાઈ.
આમ તો 200 રૂપિયા આલો, પણ તમે અડધું કામ કર્યું એટલે 100 રૂપિયા જ મળશે. લ્યો.
કડવાજી 150 રૂપિયા લાવો ભાઈ.
ના યાર જુઓ જ ખરા કોમ ઘણું ખરું બાકી હે. આમ તો મારે તો તમને પૂરેપૂરા જ આલ દેવા હી, પણ તમારું ઉતાવળ હ અને હની ઉતાવળ ઈ એ કહેતા નહીં.
લા ભાઈ પ્રાઇવેટ કોમ હો કીધું તો ખરા.
લ્યો તમારું પાયમેસ કોમ તમાર જોડે રાખો. આવીને આવી ઉતાવળ કરશો ને તો ચોય નહીં ચાલો. હવે આટલા પૂડા ચડાવવા માટે મારા બીજો મોણો ખોળવો પડશે.
જેઠાઈ, એ જેઠાઈ,
એ આયો.
લે હેડો હેડો, ભલા મોડા મોડું કર્યા વગર.
અલ્યા મોડું તો તમે કરીને આયા યાર.
ઓ તારી ઈ ચોકન મોડું કર્યું અમે.
તાણી કેટલા વાગ્યાનો ટાઈમ આવ્યો તો ને કેટલા વાગે તમે આયા?
તે જેઠાઈ મજૂરી ગયો તો ભાઈ.
હવે મજૂરી ના જવાનું હોય ભલા મોણો, હવે મેચ રમવા જવાનું હોય, ખબર નહીં પડતી?
ઓ તારી તમારા જેવું અમારા તો આ ભાઈ બેઠા વેજ આવો ભાઈ, અમારે તો મજૂરી કરવી પડે ને ભાઈ.
હવે હવાર હવારમાં કોના તો મજૂરી જ્યાં હશો તમે?
કડવાઈ ના અહીંયા પૂરા ગોઠવવા ગયો તો.
એવું છે એમ?
ઓહો, એમાંય ભાઈ અડધી મજૂરી આલી ભાઈ, 100 રૂપિયા આલ્યા જો.
તમે તાર મજૂરી જો ના ના પણ આપણું મેચ રમવા જવાનો ટાઈમ જે આલેલો હોય ને એ ટાઈમે હાજર થઈ જવાનું. શું કીધું?
ભાઈ મજૂરી ના જાય તો પછી ખાઈએ હું, ખીચડી ના તો કાઢવા પડે ને ભાઈ.
લે હટજો, મોડું થઈ ગયું, ફટાફટ હેડો.
હા લે હડો ભાઈ.
હા, અહીંયા જઈને રમવાનું છે યાર. હા, લાવો બે અને દડો લાવજો.
હે ડરો ડરો તો જેઠાલાલ ને એવા બોલ્ડ પાડવા ને એવા બોલ્ડ પાડવા ને આમ કરી ઓમ કરીને દડો નાખો, એકી ફેરા ટંપલા ટેણે ટેણ ઉડા દેવા.
દડો. હા,
હી
પોપટલાલ,
લ્યા તારી બાયા દડો હંતા દે. આવો બા,
અલ્યા ભાઈ તમ ખાવા ગયા નહીં હે?
આ બસ બે ડોકા બાકી વેણીને જાઉં ભાઈ.
અલ્યા ભલા મોણા ખાવાનો ટાઈમ થયો, ખાઈ આવો પેલા જો હેડો.
ઉભા રહો, હવે આ બે ડોકા વેણી નાખું.
એ તો બે ડોકા હું વેણી નાખું છું, તમે ત્યાં શાંતિથી ખાઈને આવો 2 વાગે હો.
એ હારું હો,
હા, ખાવાનો ટાઈમ છે ભલા મોણા, ખબર નહીં પડતી ટાઈમે જતા રહીએ ખાવા.
એટલે કહું આટલું પૂરું થઈ જાય પૈ જાઉં.
એ તો પૂરું થા, તમે હું લે ચિંતા કરો છો હો?
એ હારું હો, એ હારું, આવું આવું.
ખાઈને આવો 2 વાગે. એ હા,
બાના ખેતરમાં પડી ગયો.
ચમ બાના ખેતરમાં?
લે ભાઈ હું ઈકન મજૂરી કરવા ગયો તો એ નહીં પડી રહ્યો.
પોપટલાલ, શું કરવાનું તમને યાર? તમે તો મોડા મોડું કરાવો યાર. દડો આપડા તમારા ગીજામાં રાખવાનો હોય, તમને નહીં કીધેલું?
વાત સાચી હે, પણ ઈકન ભૂલી ગયો યાર.
અલ્યા પણ ચો ભૂલવાનું આવે છે. હવે મારી વાત સાંભળો, તમે જો ફટાફટ ઈયા અને દડો લઈને આવો, જલ્દી જજો.
એટલે જેઠાલાલ કેવું હતું ખબર, હું ઈકન દડો ઉલાડતો હતો ને એટલે બા તરત આવી ગયા, તે દડો મેં હાચવી રહીને હંતાડી દીધો ઈકન કપાસમાં. એટલે પછી હું ઈકન હેડ્યો ને એટલે ભૂલી ગયો.
હા તો લઈને આવો ફટાફટ જજો, હેડજો, પછી આપણે મેચ રમવા જઈએ. હેડો, મોડું ના કરતા, હું કીધું.
હારું હારું, આવું હો જઈ. હા ભાઈ મોડું નહીં કરું યાર.
હું લઈને આવો ફટાફટ, હેડો. મોડા મોડું કરાવી આ એક તો લા એટલી ઘડી ખાઈ લઉં હું તો.
ભરાઈ રહી ના ભરાઈ રહી ચેક કરવા દે, થોડી બાકી છે એમ તો. અલ્યા તારી પાણી જતું રહ્યું, કશો વાંધો નહીં, કાલ ભરશે બીજું હું. એ પોપટલાલ,
હું હબા
કૂતરું આ પડે હું ભાઈ,
એટલે ચોય કૂતરું તમને દેખાય યાર?
તો તમે પટીઓ મારી રહ્યા હો.
કોમ હ ભાઈ આ બાજુ.
હું તમે ના પાડી પાડીને થાચ્યો કલ્યા ડોશીને હેરાન કરશો નહીં, ડોશી મારવા લે ને એટલે તમારા પટીઓ મારવી પડશે.
લે તમને ચમ આવું દેખાય યાર?
તો આવા કહેડા થઈને હું લેવા પટીઓ મારી રહ્યા હો ભાઈ?
મારા આ બાજુ કોમ હ.
આ બાજુ કોમ છે?
ઓવા.
જગ્યા માપવા નહીં જતા ને?
લે ભાઈ, જગ્યા તો મેં માપી લીધી, હરિહર ઈકણ જ જવાનું હ.
એ તો બધાને હરિહર જ જવાનું ભાઈ, પણ આ બાજુ જો જગ્યા માપવા જતા હોય ને તો જતા નહીં, કારણ કે હું અહીંથી એક ટુકડો નહીં આલું જગ્યાનો.
મારે બાપ પ્રાઇવેટ કોમ હોય એટલે મારે આ બાજુ જવું પડશે.
હું કોમ છે કે પેલા?
કોમ હોય યાર, કીધું તો ખરા કોમ.
પણ પ્રાઇવેટ શું કોમ છે?
લ્યા તારી, અરે મારો ઓળશો જુવાના ઘોડે એમ ચોટ્યો હ, મારે કોક આઈડિયા દોડાવી પડશે. હા.
શું કોમ?
હે?
શું કોમ છે?
એ બા, હું તમારે અહીંયા રૂ એણવા આવ્યો તો કે નતો આવ્યો?
ઓવા.
તાણી હું હોય ચપ્પલ ભૂલી ગયો તો એટલે ચપ્પલ લેવા જવું.
ચપ્પલ ભૂલી ગયા તા?
ઓ વાહ.
એટલે આ પગમાં બૂટ તો પહેરેલા હી યાર, ચો અડવાણા પગે છો તમે?
લે આતારની વાત નહીં કરતો હું, તમારા અહીંયા તાણીની વાત કરું.
તાણા ચપ્પલ ભૂલી ગયા તા?
ઓ વાહ, એટલે ચપ્પલ લેવા જવું.
બરોબર. હાર કશો વાંધો નહીં, લઈને ફટાફટ નીકળી જાઓ હો. ચપ્પલ ભૂલી જો, વારે લાગતો નહીં, શું કરવાનું આને? મોઢું ધોવાજી.
લે તારી દડો શિખર કેટલા હંતાડે તો કઈડો મારો ઓછો શિખર પૂછ પૂછ કરે કે હું કોમ હન હું કોમ નહીં. દડો શિખર કેટલા હંતાડે જોવો પડશે. હા જડી ગયો. આ દડો હંતાડીને લઈ જવો પડશે, નકર પાછો ગયડો પૂછશે કે લે દડો લેવા આવ્યા હતા ને ચપ્પલની ચમ વાત કરતા હતા. હા હંતા દેવા દે.
એ પોપટલાલ,
હું
જડે ચપ્પલ?
હે બા, આખા ખેતરમાં ફર્યો પણ ચપ્પલ ના જડે.
ચપ્પલ આયા? તમે ચપ્પલ લઈને આયા હોય તાણા જડે કે તમે એ દાડવાના પગે આયા છો?
ના ના બા, હું ચપ્પલ પહેરીને જ આવ્યો તો મને પાક્કી ખબર હે, એટલે ચપ્પલ જડે નહીં. પણ હું કહું, એ ચપ્પલના પૈસા તમે હવે મને આલજો.
હા, ચપ્પલ તારા, ચપ્પલ તારા પહેરવાના, ચપ્પલ ખોય તે અને પૈસા આલું હું?
આ તમારા ખેતરમાં ના ખોવાને
અત્યારે મારા ખેતરમાં તારા વાર રાખવી પડે ભાઈ, હું લેવા પૈસા આલું? એ
ભાઈ, ભૂલી ગયો તો તમારા ખેતરમાં. અને હું કહું 250 રૂપિયા આલજો.
ના, એક રૂપિયો મળશે નહીં. અને તમારા ચપ્પલ જોતા હોય ને તો મારા 3 મહિના સુધી હજુ કપા ઊભા છે, બરોબર છે? જે દાળ હું કપા શેડાવું એ દાળ તમે તાર ચપ્પલ જડે ને તો આઈને લઈ જજો.
એટલી ઘડા મારે વાટ જોવાની,
વાત તો જોવી જ પડે કે તરત ને તરત કોઈ કોમ ના થાય, સમજ્યા? વાટ જોવો તારા કોઈ કોમ થાય.
પણ અડવાનું રહેવાનું મારે.
ત્યાં બૂટ નહીં એટલે ઘડી બૂટ પહેરવાના.
આ મારા બૂટ નહીં, મારા છોકરા નહીં.
આ તે છોકરાના તો હોય તો શું થઈ ગયું?
ભાઈ છોકરો અડવાનો ફરે.
છોકરા નવા લઈ આલો, અમે આ ફાટી ગયેલા તો શી.
એ ભાઈ જેવા હોય એવા પહેરવા તો પડી ને ભાઈ, ફાટી ગયેલા ને તૂટી ગયેલા પહેરાય ચાલે,
આ તો ભાઈ તન પહેરો તાણ, બરોબર? જે દાળ શેડાવું ને એ દાળ આવીને તમે તાર તમારા ચપ્પલ લઈ જજો.
પણ પૈસા આલી દે તો શું વાંધો?
ના પૈસા હું લેવા આલુ લે ભૈયા, મારે પહેરવાના હોય ચપ્પલ તો હું પૈસાથી લાવું, તમને હું લેવા પૈસા આલું? મજૂરી નથી આલી એ દાળ?
હારું હારું હારું, જેણે ચપ્પલ જડીને તાણી આલજો બરોબર, પણ હું જોઉં અત્યારે હાલ મારે મોડું થાય.
એમ નહીં, હનું મોડું થાય છે, હનું મોડું થાય છે,
હે રોટવાનું હે ભાઈ.
રોટલા ઘડવાના એમ?
ઓ વાહ
ચમ ડોશી પિયરજી
ભાઈ, ડોશી મજૂરી જી એંડા ઉતારવા જી હે.
એવું છે એમ?
ઓ વાહ
ઓહો, જમાનો બદલાઈ ગયો એમ. ડોશીઓ અત્યારે મજૂરી જવા વળી ગઈ, ડોહાઓ રોટલા ઘડવા વળી ગયા.
ભાઈ, અમે મજૂરી જ કરીએ ને
તો તમે હાલ રોટલાનું બોલ્યા?
એટલે. લ્યા તારી આ ગયડા જોડે હું બોનું કરું હવે? હે મારું મોડું થાય.
હા બોલો. મોડું થાય? ઓ મોડું થાય. એ ઓ તો રે મારા વર્ષે કે ચપ્પલના પૈસા આલો. હું લેવા પૈસા આલું લે? ચપ્પલ તને ખબર પડવી જોવે કઈ મેલીને જવાય? આઈ ગયો, લાય ચાર વાટવા દે.
જેઠાઈ, એ જેઠાઈ, લે હેડો ખેડો ભલા મોણા.
એ આયો, દડો લઈને આયા?
ઓ ડેડો લાયા.
તમે તો દડો લેવા જાય એમાં જેટલી બધી વાર કરી યાર.
લે જેઠાલાલ, હું બાના ખેતરમાં ગયો ને એટલે બા પ્રશ્ન પૂછ પૂછ કરતા હતા કે ચમ આયા ઓમ છે ને તેમ છે. પછી બોનો પર બોનો કરવો પડે મારે.
બોનું હું લ્યા કરવું પણ ભાઈ, ઈવન ચોખ્ખે ચોખ્ખું કહી દેવાનું કે અમારો દડો તમારા ખેતરમાં પડ્યો રહેતો તે લેવા આવ્યો.
લે એ દડાનું કહેવાય ભાઈ, એને કહેવાય દડાનું.
ચમ ના કહેવાય
લે દડાનું કે એ આબાના દે હમુડ લ્યો.
ભાઈ? આપણે ચોકો ઈવના ગુલામ સાથે આપણને ના આપવા દે.
એ એમ કે ભાઈ કઈડા ગડપણે દડા રોમાઈ લે ભાઈ, મજૂરી કરો મજૂરી કોક.
અલ્યા ભાઈ કે રમવું ના રમવું અમારા મનની વાત છે, તમારે ચો જોવાનું આવે છે એમ કહી દેવાનું.
લે ભાઈ વાતો કર્યા વગર હવે હેડવાન કરો ભાઈ, તમે બાના જેવા લપડા હો ભાઈ.
લે હેડજો હેડો ભાઈ, લપડાની વાત નહીં, તમે યાર મોડું કર્યું યાર. હેડો.
લે એ જેઠાલાલ ઉભા રહો, શકન થતા નહીં, હેડો પાછા.
ચમ ભાઈ
પેલો કાળો આવો જુઓ.
હવે કાળિયો તો હોકી આવતો, આપણે શું નડવાનો છે?
લે ભાઈ મેચ રમવા ના જવા, એ કાળાના શકન એવા હોય ને લેવાય જ નહીં કોઈ દાડો.
પોપટલાલ, મેચ રમવા માટે આપણે કાળાના શકન જોવાની જરૂર નહીં, આપણે ડાયરેક્ટ મેચ જ રમવાની છે.
ના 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 ના, હેડો પાછા હેડો.
અલ્યા હેડો તમે તારે કાળિયાના શકન હું નડી યાર.
લે પાણી પીને પાછા આવતા રહો આપણે.
ના ના પાછું નહીં વળવું, હેડો.
આ કાળિયાના શકન જબ્બર નડી હો. પણ
કશું કોઈ ના નડી લે ભાઈ, હેડો.
પોપટ કાકા,
હું હે કાળા?
તો હેડ્યા.
લે ઝઘડો થયો તે હાથમાં તરવાલો ને ઢોકાન બોકાન નહીં દેખાતું તને?
તમ દોઢું બોલો છે આટલું બધું?
તો લે તને ખબર પડવી જો, આ બે છ દડો હોય, દડે બે ટંબા જતા.
હા, એ તો મને ખબર હે, પણ હું કહું હું હંગા થાઉં હેડો.
હે?
હંગા થાઉં.
જેઠાલાલ પકડી ન પાડો, ન પાડો કરીએ ને.
એ તો હું ના પાડું. કાળા, તારે એકણ આવવાની જરૂર નહીં હો.
હા, કેમ ના પાડો હો?
જોઈ તું અન્યાળો હોય બરાબર, તને એકણ દડી બેટ રમવા લઈ જઈએ ને તો તું એકણ અન્યા પીવી, એટલે અમારે રમવાની ના મજા આવે, ખોટા ઝઘડા થઈ, એના કરતી તું ઘેર જતો રે.
જેઠાલાલ, તમારે ભેગું અન્યાય નહીં કરું, હું છોકરા ભેગું જ અન્યાય કરું હું.
ના ના, અમાર ભેગું તું અન્યાય કરતા વાર ના કરી, ખોટો ભાઈ અમાર તને મારવો પડે, એ પેલા તું ઘેર જતો રે. જા
કાળા, અને તને ખબર નહીં, હું ભાઈ ભમાયા વગર ના રમતું, તાર કાકાને લઈને આવ્યું બગા, એટલે ઘેર જતો રહેજે. હાટ.
જા જતો રે હેડ.
એટલે તમારે નહીં લઈ જાઓ?
ના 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 ના, ઉપર ઉપર.
ના ના, આ તો મોટા મોટાની મેચ છે,
હારું હળો, કશું વાંધો નહીં.
બે જણા તો કોણ હંઠો કરીને ઉપડ્યા હે?
દેખાતું નહીં.
તો હેડ્યા
મેચ રમવા, મેચ રમવા.
મેચ રમવા હેડ્યા એમ?
ઓવા હાથમાં બેટ છે, પોપટલાલ ના હાથમાં દડો છે, દેખાતો નહીં.
એટલે તમને શરમ આવે છે?
એમાં આની શરમ લે.
એટલે તમારી ઉંમર તો જોવો, ગયડા થયા ગયડા, આ રમવાનું ના હોય, ધંધો કરો સોના મોના.
એ બા, અમે કૈડા થયા હોય કે ચાહે જવાનું હોય, તમારે તો જોવાના આવે છે, અમે ગમે તે કરીએ લે.
એટલે આ ગામમાં કોક જોવો ને તો આબરૂ જાય, સોના મોના જપી દો.
આબરૂ જાય એમ?
તાણ આબરૂ જ જાય. એટલે આટલી ઉંમરે તમે દડો બેટ રમવા જો છો?
તમે નેના હતા ને દડો બેટ રમતા હતા તાણી તમારે આબરૂ જતી હતી?
એટલે એ તો નેના હતા તાણા રમતા હતા, અત્યારે તો નહીં રમતા કે.
બસ તાણી હવે અમે મોટા થઈને રમીએ એમાં શું ફરક છે?
એ બા, એક વાત કહું, અમે નેના હતા ને બે જણા તન્ના ભેગા રમવા ભાઈ, અને મરશે ને તોય ભેગા મરશે.
હા
અમારી બેની દોસ્તી એવી હે ને ભાઈ, અમે ગમે ત્યારે રમીએ.
હા,
પોપટલાલ, હોભળો મારી વાત, એક ભાગીદારમાં ધંધો ના હારો અને એક વધારે પડતી ભાઈબંધી ના હારી, સમજ્યા?
ઓવા ઓવા, અમે તો ભાગીદારમાં ધંધો કરશું અને બે જણા ભાઈબંધે રહેવું અને વધારે પડતી ભાઈબંધી એ રાખશું. તમારે ચો જોવાના આવે છે?
એટલે આ ભાઈ વધારે પડતી ભાઈબંધી રાખવામાં મજા નહીં, સમજી તો સારી વાત છે.
હું કરવા બળી જો હો ભાઈ, અમારી બેની દોસ્તી જોઈને હે
હા,
એટલે આ ભાઈ અમે તો કોઈ બળતા નહીં, આ તો જે સાચું હતું એ તમને કીધું ભાઈ.
હાચું ના, આ બળી બળીને કહો તમે, તમારા કોઈ દોસ્ત નહીં ને એટલે.
ઓવા,
એટલે આ ભાઈ અમારા દોસ્તો ઘણા હી, પણ આ મજૂરી કરવાના ટાઈમે મજૂરી કરવાની અને દોસ્તના ટાઈમે દોસ્તના જોડે જઈને બેહવાનું.
કોઈ દાડુ ભાઈબંધ ભાડ્યો નહીં તમારો આજ સુધી આવડા મોટા થયા તોય, અને અરે કે અમારા દોસ્તો કણાય.
અરે કશું કોઈ દોસ્તો નહીં એવાના. અમે વારે અમારે જે કરવું હોય છે ને અમે બે જણા કરશું, બરોબર? તમે તમારું કામ કરો.
અને ગમે તે ઉંમરે દડો રમાય એવું ના હોય કે ના રમાય.
હા,
આ તે કશું વાંધો નહીં, તમારા મનના જે ફાવે એ તમે તાર કરો.
હો.
હા તે અમે તો કરશું આ દડે બેટ રમવા હેડે.
તમારા ઘોડે મમ્મી હાય હાય નહીં કરતા જેઠાલાલ, હું કેવું રૂપિયા માટે થઈને હાય હાય હાય.
સાચી વાત છે લે ભાઈ.
એટલે આ છોકરા માટે ભેગું તો કરવું કે નહીં? આ તો તમે અત્યારે ભેગું કરતા નહીં, તમારા છોકરા ભીખ માગશી.
એ અમારા બાપાએ મને કોઈ ભેગું નહીં કરી આલ્યું તો આપણે છોકરાનું કરા કરી આલવું પડે.
અને હંભળો મારી વાત, અમારે ધંધો કરવાના ટાઈમે અમે ધંધો કરશું ને રમવાના ટાઈમે રમશું, બરાબર? એ તમારે જોવાનું નહીં આવતું. લે હેડો પોપટલાલ, અમે તો રમશું જ કી.
આ તો રમો તારો ભાઈ.
એ કીટાડો આટલા મેલજો.
એ હા
હે ગોવિંદ કાકા, પેલા ફોન કરો કે યાર કેટલા રહ્યા ચારના આવી છે એ તો.
હા, શી ખબર મારા છે, કીધું તો પણ હજુ સુધી આયા નહીં.
તૈયાર થઈ ગયા?
અમે તો તૈયાર જ છે, તમે કેમ આટલી બધી વાર કરી?
અલ્યા ભાઈ આ પોપટલાલે વાર કરી એટલે મોડું થઈ ગયું. લે હેડો હવે આવી ગયા, ચાલુ કરો.
હાર ચાલુ કરો હેડો તાણ હવે.
પણ આટલી બધી વાર ના હોય યાર, તમે તો ગરજ બતાવો બેઠો એટલે તમાર જોડે.
ઓ તારી તમારા ખાલા હાથે આવતું રહેવાનું એટલે ચાલે ભાઈ. અમારા બેટ ને દડો ને બધું લાવવાનું નહીં લે. એ
તમે બોલે બોલે જ નહીં પોકવા દો. નંબર ઉપર રમવાનું, ટીમ પાડીને રમવાનું એક હેડો.
ટીમ પાડવાની ભાઈ.
ટીમ પાડવાની ટીમ.
હારું હેડો, તને ટીમ પાડી દો તમે ડોહા ડોહા.
હવે એમાં ડોહા ડોહા આવું અમે પોપટલાલ, હું અને આ રેડો, આ રહ્યો અમાર ભેગું અને તમે ત્રણ.
અને છોકરો
હા કશો વાંધો નહીં, અમે તો
અમે તઈ ના તમે તઈ લેડો તાન બેટિંગ ફિલ્ડિંગ માટે રૂપિયો ઉલાડી દો.
હવ
કશું ઉલાડવાનું ના હોય ભાઈ. આ દડો બેટ એ બધું અમારું બરોબર, એટલે ભાઈ અમારી બેટિંગ હોય.
હા તમારી ફિલ્ડિંગ જો હેડો, ફિલ્ડિંગ ભરો હેડો.
બરો ફિલ્ડિંગ જો બરો બરો.
પણ આવું ના હોય યાર.
ઓહો તો બેટ તમે લેતા આવો જો ભાઈ, અમે તમને બેટિંગ આલી દઈએ.
પણ અમારા જોડે બેટ નહીં,
હા તો ફિલ્ડિંગ ભરો હેડો, પહેલી બેટિંગ અમારી.
અમે ટંપલા નહીં લાયા.
બજારમાં મળી લેતા આવજો ભાઈ, 1800 રૂપિયાનું બેટ છે, નહીં કોઈ સસ્તું.
હારું હારું, તમે બેટિંગ લ્યો. કેટલા ઓવરની એ તો કહો.
100 ઓવર.
હારું હેડો તાન,
હા પોપટલાલ
લે ભાઈ દડા નાખો હેડો.
દડો ઈવન હાલ ને તમે હોમે જતા રહો હાલ.
હા
લડો લાલમાં બોલિંગ કરો તાણી.
ઓ ના આવડતી નહીં તું ભાઈ, રવા દે, હાલે નહીં ભાઈ.
અમાર ટીમમાં તાન કોઈ બીજા તો બોલર શીખવા.
લે ભાઈ 100 બોલમાં 100 જેઠાલાલ શિક્ષરો મારছি.
કોઈ કાકા ચેડે રો ચેડે.
અન્ય કરો તમે રીતસર.
કેડે રહો.
હા
એ જેઠાલાલ પેલો જેડો તમારો લાવો ભાઈ.
રન દોડવા કોમમાં આવે.
જેઠાબા, જો ખેલાડી હોય તરત મારવાનું.
હા
હા, કંપની પાસે રન નહીં હો.
સારું લે ભાઈ, આબા દ્યો ને.
ચાલુ
ચાલો ડાયરેક્ટ.
હા હા ચાલો.
એટલે ભાઈ અમ્પાયર થઈને આવ્યો હોય, નો બોલ હોય તો નો બોલ આલી દેજે પાછો.
જલ્દી યાર, તમાર તો પાર જ આવતો નહીં.
હું કીધું નો બોલ હોય
હા
એ જેઠાલાલ નું ટંપલું જ્યું.
નો બોલ આવી જાય. દોડો દોડો.
જલ્દી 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 જલ્દી, રન નહીં.
લ્યો
એક રન લઈ ગયા.
બારો બારો લાલબા, નાખતા નહીં.
ઓ તારી લે, મેં ગેપ ખાલી રાખીને એ બાજુ મારવા કરી તું આ બાજુ.
તમ બતાવો.
રામ રામ.
હા એમ.
જલ્દી નાખો હેડો.
અલા જલ્દી.
લા દોડ ચાર નહીં.
5 રન થયા ભાઈ, 5 રન.
લાલભાઈ ને ભાઈ છોડી નાખે છોડી. એકે દડો પાછળ નહીં આવે ગોઈંજી તમારા જોડે.
આ બાજુ નાખો, આ બાજુ.
હા, હજી અમારો કામ આપા દો. એ પોપટલાલ, ચમ આમ ફરી જાય યાર?
અલ્યા યાર તમે તો યાર.
ભાઈ આ મેચનો નિયમ હું ભાઈ, ગમે તે બાજુ રમી શકો.
હાર ભાઈ રમવાન કરો હેડો ને યાર.
એ એકલી અન્યાય કરે છે યાર. અલા પકડ ક્યાં? અલ્યા એ જલ્દી લા, જલ્દી જલ્દી જલ્દી.
અરે તારા વાકી તારા બધા
વાહ તારી તો ને મારા વા કશી.
તાની તારા જોખી ને તને રમતા આવડતું નહીં.
એ લંગડા તને નહીં આવડતું રમતા એમ કે.
એ તમે લ્યા છોડજો છોડજો ખાલી ગોઈંજી છોડજો યાર.
ના ના, એટલે લડાતું હશે લે બે જણા.
એટલે
અલ્યા ના છોડો ઈ ના હું આજ.
હા,
એટલે છોડજી લે સદેવા ઓને ઊંચો કરીને ગાળો કાઢી નાખું એના પેટમાં.
એ પોપટલાલ, ગામમાં કાલ ઉઠીને કોક વાતો કરશે કે રમતા ભેગું લડ્યા.
ના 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 ના, આજ તો હું પિક્ચર પૂરું કરી નાખું એનું.
ના પોપટલાલ, અલ્યા
અલ્યા ગબી મુઢા તું શાંતિ રાખજે ભય.
અલ્યા ના લડાય.
અલ્યા ઓભળો, બધું ભૂલી જો. હાલો આપણે ફીરથી ચાલુ કરીએ.
ના ના,
ના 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 ભૂલું ના ભૂલું, ઓક બધા ઈના ઈના ઓક ઈના.
અલ્યા પણ શાંતિ રાખો કી.
એ
બા આયા, બા આયા.
બખાડો કરશો નહીં લ્યા, અને મારા ગાડા વટે ચમ લડો છો બે જણા? હે
આજ તો બા વાનું હું પિક્ચર પૂરું કરી નાખે.
અલ્યા તારું પિક્ચર હું પૂરું કરી નાખ્યું પૂરું.
અલ્યા પણ મારો કી.
ગોવિંદજી પકડો.
લંગડા એક તો ભાજીલો પણ બીજો ભાજી ના નાખું તો કેજે.
એ ગબી મુઢા તારું મોઢું ફરી ગયેલું ને ફેવરી નાખે. હા
હેડ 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 કૂતરા.
એ બે જણા બખાડા બંધ કરો.
બા સમજાવજો.
તમે એટલે પાકા ભાઈબંધ નતા?
અલ્યા ભાઈ બનવા તો હું થઈ ગયું, ઓક બધા ઈના ઈના ના છોડું હું.
લે છોડજો, ખાલી છોડજો. વાના વાના હું બૂચી દબાઈ દઉં.
અલ્યા બોચી નહીં દબાવી, સોના મોના ઉભા રહો.
અલ્યા
હું થયું છે એ તો કો.
બા બધા ઓક વાના હે વાના હે, આ ગબી મુઢાના ઓક હે.
અમે શું કીધું તું ભાઈ, તમે રસ્તામાં ભેગા થયા એટલે મૂકું ભાગીદારમાં ધંધો ના હારો અને વધારે પડતી ભાઈબંધી ના હારી. આ ઝઘડો થયો કે ના થયો વધારે ભાઈબંધીમાં?
તમે ભાઈ સલાહ આલ્યા વગર આઘા રહેજો, મને એને ભમેડવા દેજો, આઘા રહેજો.
આખા રેજો, આખા રેજો બા, આખા રહ્યો.
એ તમારે લડવું હોય ને તો મારા ગાડા વટે નહીં, ચોક છેટા જઈને લડો.
તો સોડાવ કે યાર તમે એ ચો લડવાની વાતો કરો.
હા
અલ્યા પણ છોકરા માનતા નહીં, હું શું કરું કે મારી વાત તો વાપરતા જ નહીં, પાછા એમ કઈ કે શિખામણ આલ્યા કર રો.
અલ્યા બધા ઓક ઈના હે એટલા યાર.
એ
શું કર્યું તું એને કેજો.
શું કર્યું તું એ વાપરો.
હા
લાલબા તમારી ઓરના 5 બોલ ને અમારા 10 રન હો.
હા, તે કશો વાંધો નહીં. છેલ્લો દાડો હો,
હા
હા હા ભાઈ,
પછી અન્યાય ના કરતા પાછ.
દોડો પોપટલાલ દોડો, અલ્યા દોડો.
લાવ. Out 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 out, run out.
એ તને ખબર નહીં પડતી.
યાર બેટ રમવા આવી ગયો યાર, આવી રીતના દડો હલાતો હોય યાર.
એટલે હું કહું ઓમ જા દડો, એટલે કહું હાલ દે દે.
હું હાલ દેવા દે યાર, રન દોડ્યા ને ખોટો આઉટ કરાયો મને યાર.
એટલે મેં તમને જો કીધું તું યાર દોડવાનું.
અલ્યા પણ એ તો ખબર પડી જો તમને યાર, તમે રમનારા નહીં.
પણ તમારે યાર દડો જોઈને દોડવું પડે યાર.
દડો જોઈને દોડવું પડે.
ઓ તારી ચમ લે.
હા હા, બેટલા
અલા આઉટ થઈ.
એ અલે એ એ અલે અરે કોકને વગાડી દે.
અલા અલા બે તૂટી જા અલા.
એ એ અલે અલે
ઓહ, એટલા લડો છો એમ બે જણા?
હોવા બધા વોક વાના હોય, વાને મને જોડે રહીને આઉટ કરાયો.
વખત તો તમારી બેતી બેના હી. મેં તમને શું કીધું તું કે આટલી ઉંમરે દડે બેટ ના રમવાનું હોય, દડે બેટ કોણ રમા? છોકરા રમે. તમે તો ગયડા થયા, સુધરો સુધરો આમ.
પણ અરે રોજ ભેળું રમાવું, આને ખબર ના પડવી જોઈએ કે આપણે જોડે રહીને આઉટ કરાવી એટલે આઉટ.
અલ્યા એ
એ શાંતિ રાખો કિલે.
એ ચૂપ! અલ્યા વાના હમણાં.
આ કરે જો, આ કરે જો, લે છોડજો લે મને.
એ
અલા પકડ, એ સાદે પકડ.
આગળ જો, આગળ જો, આગળ જો, આગળ જો, તમે આગળ બા આગળ.
ઓય
એ બખાડા બંકલ્યા
બા કરે જો ને, હું પગ ભાજી નાખું બીજો.
વાના જો કા.
એ બેટરી એક જ થાપ મેલે તો હમણાં મોતી આવી જાય. હા
એટલે એ તારા મોઢા મોઢ એટલે હમણાં ગમજોરી નાખે હમણાં.
એટલે આ બોલ્યા વગર રોકી યાર.
હા
એ વધારે પાવર કરે નહીં લે, નકર થાપા પડશે વાર રાખજે.
બા આમ તો કે અમે પાક્કા ભાઈબંધ, અને આવી નાની વાતમાં તમે જુઓ ને તો હોમાં હોમું ચોડતા હતા બે જણા એકબીજાને.
હા
અલ્યા સદેવા, મેં વાઈન બધું કીધું પણ અરે ના મોની કે અમારી ભાઈબંધી હારી છે ને એટલે કે તમે બળો છો. આ તમારી ભાઈબંધીના લીધે તમે વૈકન રમવા આયા, પછી તમે આઉટ થયા અને પછી તમે ઝઘડ્યા.
આ બા દુશ્મન હારો પણ અરે ભાઈબંધ કાઢ્યો ખોટો.
હવે હવે તારા જોડે હું ભાઈબંધી ના રાખું, સમજ્યો? તું નેકળ હવે, તું નેકળ.
હેડ હેડ હેડ, તું હું ના રાખી, હું નહીં રાખું, હું નહીં.
એ બખાડા બંધ કર ને, હમણાં થાપ આવ્યો હમણાં, ખબર નહીં પડતી
મારે ઓળખ્યો જો કા લંગડો કરી રહ્યો.
એ બેટરી આગળ જો લે, આગળ જો,
એમ નહીં.
લાઈ લે
એ
આગળ જો ને બે
લે
પોપટલાલ,
મુઢાના આલુ આગળ.
ઈટ લાય, આ પડી
માર ખાવી જેઠાલાલ તમારે?
અલ્યા મને હના મારો યાર, વોકી નો હોય યાર.
આ તો બોલ્યા કર ઉભા રાખતા નહીં યાર, નહીં કે તમે.
ઈને સમજાવો તમે યાર, તાણી મને હું કે કે કરો યાર.
મેં તમને પહેલથી જ કીધું છે કે લ્યા ભાઈબંધીમાં આટલું બધું ના હોય. આ તમે ભાઈબંધી રાખો છો ને કેટલું તો ઝેર વાટી રહ્યા હો તમે એકબીજા ઉપર લે. હે, શરમ નહીં આવતી તમને?
લાય એ બેટ મારું લાય લે.
લાવજે, બેટ લાવજે, ઓય લાવજે.
એ
હવે તમે બે રમવા જ ના આવતા અમાર ભેગું.
હા અમારે નહીં રમવા આપું જો.
હા જતા રહો.
અરે ગામમાં વસ્તી વાતો કરશે કે બે જણા રમવા ગયા હતા અને ઝઘડીને ઘેર આયા.
લ્યો.
હું લેવા ભાઈ વસ્તી રાજી કરો હાથે કરી. આ તો રમવાનું તો બરાબર છે, તમે રમતા રમતા ઝઘડ્યા બરાબર છે. એકબીજાએ પૈસાનો વ્યવહાર કર્યો હોય તો તમે એકબીજાને તો ખૂન કરી નાખો કે લ્યા.
હવે વાના જોડે કદી ના રમું હું. તમે છોડો હવે, હું તો ઘેર હેડ્યો.
એટલે તું હું ના રમાડી, હું નહીં રમું તારા જોડી. હેડો.
હા બસ બે જણા નહીં રમવું.
ઉપડો ઉપડો વચ્ચે ઘેર ઉપડો સોના મોના.
એટલે ભાઈ હું ઢોકો લેતા આવું, આપણે ઢોકા રમીએ. હેડો બધા ભેગા.
ના ના, હવે તમે આવું કરો ને આપણે રમવું જ નહીં, રમવાનું બંધ.
હા.
હવ હવ ના ઘેર હેડો, નહીં રમું હેડો.
વધારે પડતો સંબંધ રાખો ને એટલે ઝઘડા થવાના ભાઈ. સોના મોના ઘેર જતા રહો હો. ઉપડો,
ન્યાકર ન્યાકર ને કે ભાજીને પટ્ટો કરે હમણાં. હા.
કોઈને પડતો નહીં કરો હો.
શાંતિ રાખો ને હવે.
ઘેર ઉપડો સોના મોના ઉપડો.
લેડો આવી બધા.
યાર હેડો.
કોક કે એટલે માનવું નહીં પછી ઝઘડા કરવા.
હા, મારું 500 પાટણ, હા.